જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. કેમ છો બધા? મજામાં જશો? તો ફરી એક બ્લોગ ચાલુ કર્યો છે આપણે ને બ્લોગ ચાલુ કર્યો છે. આપણે વાડીએ જઈએ ત્યાં નવો પ્લાન રાબડાનો નાખ્યો છે અને આજથી જ ચાલુ થયો છે, સવારથી પ્લાન ચાલુ થયો છે. અને ગઈ સાલ આખે આખો પ્લાન રિનોવેશન કરી અને કમ્પ્લેટ નવે નવો બધો આખે આખો પ્લાન જ નવો બનાવ્યો છે. અને ગઈ સાલ મજૂરની થોડીક શોર્ટેજના કારણે ગઈ સાલ ચાલુ નહોતો થયો અને આ વખતે કમ્પ્લેટ પાછો જો અત્યારથી ચાલુ કરી દીધો છે સવારમાં. અને હજી તવા પણ બધા ભરાણા નથી, બે તવા ભરાણા રસના અને એમાંથી ટ્રાન્સફર કરીને આગળ ગયું ને જો ભઠ્ઠો અત્યારે ચાલુ કર્યો છે, કેમ કે રસને ઉકાળવો તો પડે જ ગરમ કરવા માટે, એટલે ભઠ્ઠો ચાલુ કર્યો છે. અને જેસીબી પણ આવ્યું છે, જે ગઈ સાલની વારી હતી એ વારીને અત્યારે ફેલાવી અને એના અત્યારે ઉપયોગ કરવાનો છે ફ્યુલ તરીકે, કેમ કે અત્યારે તાત્કાલિક તો અત્યારે જે આ શેરડી પીલે એના છોતા અત્યારે તાત્કાલિક તો ઉપયોગમાં આવે નહીં, અને એના માટે જે ગઈ સાલના જે છોતા છે એનો ઉપયોગ અત્યારે કરશે. હું તમને આખે આખો સેટઅપ
જેસીબી તો બધાએ જોયું હશે, પણ જેસીબીની નીચે શું હોય એ કોઈ જોયું? તો આજે હું તમને બતાવું કે જેસીબીની નીચે શું હોય ને એ. હાલો, વિડીયોમાં જોડાયેલા રહેજો, આપણે જોઈએ જેસીબીની નીચે શું હોય ને એ. જ્યાં જે વારી ફેલાવવા માટે આવ્યું હતું જેસીબી, અને એની નીચે શું છે ને એ જોઈ લઈએ. ટ્રેક્ટર નીચે તો આપણે ઘણી વખત ગયા હોય, પણ હવે જેસીબીની નીચે જવું ને એ અઘરો કેસ હોય. પણ જો આ જેસીબીની નીચેની નળિયું, એના પોપલર, પછી અલગ અલગ બધી મશીનરી ઝીણું ઝીણું જાજુ હોય છે. આવું તો જેસીબીમાં ઉપરથી આપણે કોઈ દી નીચેની વસ્તુ તો દેખાતી નથી, એટલે આજે જેસીબી ઊંચું કરીને જોઈ લીધું કે જેસીબીની નીચે શું હોય. ત્યાં બધાના નળિયુંના કનેક્શન બધા જે વર્કિંગ જે કોઈ એ બધાના કનેક્શન છે અહીંયા નીચે. અને જો એનો પોપલર એ છે અહીંયા નીચે, બે જે આગળ લોડર હાલતું એનો, અને જેસીબીના ડ્રાઈવર. આ જેસીબી ટ્રેક્ટર કરતાં પણ એચપીમાં નાનું હોય હોર્સ પાવરમાં, પણ ઓઇલ પ્રેશરથી વધારે કામ આપતું હોય છે જેસીબી. તો અહીંયા ખાતર અત્યારે કાઢવાનું છે, તો ખાતર કાઢી લઈ અને વારીનું તો કામ થઈ ગયું, જેવી ફેલાવાનું હતું એ ખાતરનું કામ છે, તો ખાતર કરી લઈએ. પછી હાલો હું તમને રાબડાનો સેટઅપ એ બતાવું.
જ્યાં ખાતર ખાઈડમાંથી કાઢી લે આગળ અને પછી પાછું બારોબાર કાઢી લે, એટલે આ ખેતરમાં નાખવાનું છે. જો આટલા ખેતરમાં એ પ્રમાણે જેટલું જોઈએ એટલું ખાતર આ ખાઈડમાંથી નીચેથી કાઢવાનું છે. કોહવાઈ ગયેલું, બાકી ઉપર ઉપર તો બધું હૈડું નથી, એને ઉપર ઓલી બાજુ જવા દીધું. અને જો મહેન્દ્રભાઈ છે ને JCB ડ્રાઈવરે છે. હાલો તો હું તમને રાબડાનો પ્લાન બતાવું. જો પહેલાં તો આખે આખો જો આ રાબડાનો પ્લાન છે. અને જો આગળ આ JCB છે ને, એ JCB આવીને ગઈ સાલ જે ઢગલો હતો અહીંયા કરેલો આ છોતાનો, છોતા અમે આમ છોતા કહીએ, શેરડીના જે આપણે પીલા ગયા હોય ને એટલે એ છોતા ને અમે આ રાબડાની ભાષામાં બધા એમ કહે છે વારી ગઈ. અને એ આ વારીનો ઉપયોગ જો અત્યારે કરવાના છે બળતણ તરીકે, ફ્યુલ તરીકે. જો ચાલુ થઈ ગયો છે ભઠ્ઠો, તમે ઉપર જોઈ શકો છો ધુવાડા નીકળવા માંડ્યા છે. જે શેરડી જો અત્યારે પિલાણ ચાલુ છે ને એના જે છોતા નીકળે એ અત્યારે આટલામાં સુકવવાના હોય છે. એના માટે આટલું ગ્રાઉન્ડ છે. જો અહીંયા સુકવવાનું પણ ચાલુ થઈ ગયું છે. જો આગળ અહીં તમે જો આ વ્હાઈટ વ્હાઈટ દેખાય છે તમને, એ છોતા છે અત્યારના તાજા. હાલો હું તમને પ્લાન બતાવું. જો પહેલાં તો આ ટ્રેક્ટર દ્વારા શેરડી લઈ આવવામાં આવે, એ તો દર વખતે આપણે જોયું જ છે વિડીયોમાં. શેરડી જો અહીંયા સ્ટોક કરી દેવાનો, પહેલાં શેરડીનો સટ્ટો અહીં મારી દેવાનો લગાડીને. અહીંથી પછી બે જણા, જો બે જણા આ શેરડી અહીંયા પહોંચાડે અને ત્યાંથી પાછા બે જણા હોય એને પીલવાનું કામ કરવાનું હોય. જ્યાં અહીંયા સતત આવી રીતે પિલાણ ચાલુ હોય છે શેરડીનું. જે આ છોતા જે નીકળે એને આપણે વારી તરીકે પાછો ઉપયોગ કરે. અને જે આ પાઇપ તમને દેખાય છે ને, રસ બધો અહીંયા નીકળે છે. જો રસ આવી રીતે અહીં બધો નીકળે છે, રસ જે પિલાણ થાય છે, અને એ રસ આ પાઇપ દ્વારા અહીંયા તવામાં આવે છે. અને શરૂઆતનો જે પહેલો જે રસ છે એ અહીંયા આવીને જો ટ્રાન્સફર થઈ ગયો છે, એક તવામાંથી બીજા તવામાં, બીજામાંથી ત્રીજામાં જો ચાલુ થઈ ગયા છે તવા.
હજી તો આજે પ્લાન્ટનું શરૂઆત છે. અને જો આવી રીતે ભઠ્ઠો ચાલુ થઈ ગયો છે રસ ગરમ કરવા માટે. અને રાબડાના માલિક મહેન્દ્રભાઈ. અને અંદરની જગ્યા પણ આપણે જોઈએ કેવડો સ્પેસ છે અંદર. જો આ છે અંદરનો આખો પ્લાન. કુલિંગ માટે પણ પતરા આપેલા છે કે એટલું બધું હીટિંગ ન આવે. આ જો જે સર્ક્યુલર, એર સર્ક્યુલર પંખા આવે એ આપેલા છે. અને આવડો પ્લાન છે આખો, ગઈ સાલ નવો બનાવ્યો. અને આ જો ગોળ બનાવવા, ગોળ ભરવા માટેના ડબ્બા. ને અહીંયા છે ઓફિસ. આ છે ઇલેક્ટ્રિક બધું મેન સ્વિચ એની, આખે આખું બધું ઓટોમાં જ. ઇલેક્ટ્રિક ઉપર મશીન રાખ્યું નથી. મશીન કદાચ ફિટ કરે તો વાત અલગ છે, કેમ કે આમાં મશીન તો હાલે નહીં. લાઇટ ઉપર જ આખે આખું આનું સેટઅપ છે મોટર ઉપર. અને આ છે ઓફિસ મહેન્દ્રભાઈની. આવી કંઈક ઓફિસ છે. અને આ જે છે એ ટ્રેક્ટરમાં ડીઝલ નાખવાનું હોય ને એના માટેની ડંકી છે, કેમ કે કાયમ જરૂર પડતી હોય છે ડીઝલ નાખવાની. અને જો કેરબામાં ભરી ભરીને નાખવું એના કરતાં જો આ ડંકી હોય તો આ ડંકી ફેરવી અને આપણે ટ્રેક્ટરમાં ટાંકી ફૂલ કરી શકીએ. અને પ્લાન્ટનું નામ છે જય સોમનાથ. આપણે આગળ વિડીયોમાં જોતા રહેશું. આજ તો શરૂઆત છે, આજે તો પ્લાન્ટની ખાલી શરૂઆત છે. અને આગળ આગળ આપણે વિડીયોમાં જોતા રહેશું કે કઈ રીતે ગોળ બને અને આખે આખું બધું એની પ્રોસેસ આપણે જોવું આગળ વિડીયોમાં. આજ તો શરૂઆતમાં ખાલી મેં તમને પ્લાનની વિઝિટ કરાવી. હવે આપણે આગળ આગળ વિડીયોમાં જોતા રહેશું. ને કોઈને પણ ગોળ લેવો હોય તો આપણે કોન્ટેક્ટ કરી શકે છે ને કોમેન્ટ કરી અને ઓર્ડર પણ કરી શકે છે. પ્લાન્ટ. અને હવે ફૂલ તાપ કરવાની જરૂર, ફૂલ તાપ એકદમ કરવો પડે. ફૂલ તાપ કરો ત્યારે જ આ બધું ચાલુ થાય ગોળ બનવાનું. આવું છે બધું. આ વારી હવે અહીં ઢગલો કરતા જાય, વારી ને માંડવ્યું ને કોઈ લાકડા ને એવું બધું અત્યારે શરૂઆતમાં તો હાલે, કેમ કે શરૂઆતમાં છોતા હુકાય નહીં ને ત્યાં સુધી આ જ કરવું પડે. અને એક માણસને અહીંયા સતત જો એવી રીતે આ વારીમાં અંદર જોગતું રહેવાનું, આ રીતે કરવું પડે તો જ અંદર જે રસ છે, આગળ મેં તમને આગળ બતાવ્યું, રસ જે છે તો જ ઉકળે અને તો જ એમાંથી ગોળ બને. એવી બધી પ્રોસેસ છે આજની. તો ફેમિલી, આજ માટે એટલું જ છે. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.